જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું બનાવીશ દાળ ઢોકળી. તો દાળ ઢોકળી માટે થઈ અને પહેલાં તો દાળ લીધી છે અડધી વાટકી, પછી બે લીલા મરચાં સમારીને રાખ્યા છે, એક મોટું ટામેટું સમારીને રાખ્યું છે, આ ચણાનો લોટ એક વાટકી લીધો છે, આ ધાણા ભાજી છે અને આ લીમડાના પત્તા છે. જોકે લીલો લીમડો જોઈએ પણ હતો નહીં એટલે સૂકેલો લીમડો છે અને આ ધાણા ભાજી પણ સૂકેલી છે. પછી આ મસાલામાં મરચું, રાઈ, જીરું, હિંગ, હળદર, ધાણા જીરું વગેરે છે. તો એમાંથી આપણે દાળ ઢોકળીમાં સ્વાદ અનુસાર જોતા પ્રમાણે ઉપયોગ કરીશું. તો પહેલાં આપણે દાળ બાફવા મૂકશું. તેના માટે થઈ અને આપણે ગેસ ઉપર કુકર મૂક્યું છે, તેમાં પાણી ગરમ થઈ ગયું છે. હવે દાળ ધોઈ અને દાળ બાફવા મૂકશું. એ દાળ બાફવા મૂકી દીધી છે અને સીટી ભરાય એટલે 5 કે 6 સીટી થાય પછી આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ અત્યારે ચાલુ છે અને ગેસ બંધ કર્યા બાદ પછી દાળ બફાઈ ગઈ છે, એને ઝેણીથી કે બ્લેન્ડરથી ઝારી નાખશું. દાળ બફાય ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લેવાનો છે. તો લોટમાં આપણે પહેલાં થોડી હળદર ઉમેરશું, અડધી ચમચી હળદર ઉમેરશું, હિંગ લેશું, આ ધાણા જીરું છે, ધાણા જીરુંનો ભૂકો ઉમેરીશું અને નિમક 1 ચમચી નિમક ઉમેરવાનું. પછી તેમાં સરસ એવો લોટ બાંધી અને પછી એની ઝીણી ઝીણી ઢોકળી બનાવશું. જો અત્યારે હવે હું લોટ બાંધીશ. હવે આપણી દાળ બફાઈ ગઈ છે એટલે ગેસ બંધ કરી દીધો અને સાઈડમાં આપણે ઢોકળી માટેનો લોટ બાંધી અને તૈયાર રાખી દીધો છે. અને દાળમાં ઉમેરવા માટે પાણી ગરમ મૂક્યું છે. પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ઢોકળી વણી લઈશું. તો આ રીતે મોટા લુઈયા વાળી લેવાના છે અને પછી પાટલા ઉપર આખો પાટલો હોય એવડી સરસ મજાની વણી લેવાની છે એક સરખી. અને પછી ચપ્પુ વડે આ રીતે આકા પાડવાના છે. આ નાના જેમ આકા પાડશો એમ સરસ નાની નાની ઢોકળી થશે. આ રીતે ઊભા અને આડા આકા પાડી લેશો આ રીતે, એટલે આપણી ઢોકળી તૈયાર થશે. ઊભા આકા પાડ્યા, વળી પાછા આડા પાડી લેશું એટલે સરસ મજાની ચોરસ ટુકડા થઈ જશે. આ રીતે ચોરસ ટુકડા કરી લેવાના છે અને ત્યારબાદ એક પ્લેટમાં ઢોકળી કાઢી લેવાની છે, કેમ કે હજી આપણે બીજી ઢોકળી બનાવવાની છે. એટલે આ રીતે એક બીજી એક પ્લેટ લઈ અને એમાં ઢોકળી આપણે કાઢી લઈશું. પણ ત્યાં સુધીમાં આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો હવે દાળ ઝારી અને એ દાળ ઉકળવા મૂકી દઈશું. દાળ સરસ એક રસ બફાઈ ગઈ છે અને આ ઝાર વડે આપણે ઝારી નાખી છે. હવે એમાં આપણે આ જે પહેલાં ગરમ પાણી કર્યું હતું એ ગરમ પાણી ઉમેરી દઈશું અને પછી ઉકળવા મૂકશું. આ બાજુ આપણે ઢોકળી પણ કાપી અને એક પ્લેટમાં બધી ભરી લીધી છે. તો ચાલો આપણે દાળ ઉકળવા મૂકીએ. હવે દાળ ઉકળવા મૂકી છે, તેમાં પણ આપણે આ હળદર છે, એક ચમચી હળદર લેશું અને દાળમાં ઉમેરીશું. પછી ધાણા જીરું એક ચમચી લઈશું અને એ પણ દાળમાં ઉમેરીશું. પછી આ લીલા મરચાં છે, જો કે લાલ લીલા છે, એ આપણે દાળમાં ઉમેરી દઈશું. ત્યારબાદ આ નિમક છે, નિમક એક ચમચી દાળમાં, એક ચમચી નિમક દાળમાં ઉમેરી દઈશું. ગળપણનો ઉપયોગ કરતા હોય તો ખાંડ પણ નાખી શકીએ છીએ, ખટાશ ખાતા હોય તો લીંબુ પણ નાખી શકીએ, પણ અમે ગળપણ કે લીંબુ નહીં નાખીએ, કારણ કે અમારે ઘરવાળાને ડાયાબિટીસ છે તો ગળપણ નથી ખાતા, એટલા માટે ખાંડનો ઉપયોગ નહીં કરીએ, ખાંડ કે લીંબુનો. હવે આપણી આ દાળ ઉકળી ગઈ છે, તમે જોઈ રહ્યા છો. તો હવે એના માટે આપણે વઘાર કરશું. તો એના માટે પહેલાં એક પાવડું તેલ મૂક્યું છે. તેલ થઈ જાય એટલે એમાં આપણે રાઈ જીરુંનો વઘાર કરશું. લવિંગ પણ નાખી શકાય છે, તમાલપત્ર પણ નાખી શકાય છે, પણ હું એ વસ્તુનો ઉપયોગ કરતી નથી. ફક્ત રાઈ જીરુંથી દાળ વઘારશું આપણે. અને આ ટમેટાં સુધારી રાખ્યા છે, ટમેટાં અને રાઈ જીરું અને લીમડો, ત્રણ વસ્તુથી દાળ વઘારીશું. હિંગ નાખીશું.
તો હવે તેલ થઈ ગયું છે, રાઈ જીરું નાખી દીધા. રાઈ જીરું તડ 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 ફૂટવા માંડે. હા, એટલે આપણે લીમડાના લીલા પત્તા જોઈએ, પણ અત્યારે હાલમાં છે નહીં, એટલે આ સુકેલા પત્તાનો ઉપયોગ કર્યો છે. પછી હિંગ નાખશું. અને હિંગ નાખી હલાવી દઈશું. ત્યારબાદ એમાં નાખીશું ટમેટાં. ટમેટા સરસ મજાના સંતળાઈ રહ્યા છે. હવે આપણે એમાં થોડી દાળ એડ કરશું, વઘાર કરશું એનો. આ રીતે દાળનો વઘાર કરી અને એ ફરીથી આપણે કુકરમાં જ પાછું ઉકળવા મૂકી દઈશું. દાળ આપણી વઘાર કરેલી દાળ ઉકળી ગઈ છે. હવે એમાં આપણે ઢોકળી ઉમેરશું. આ રીતે થોડી થોડી ઢોકળી કરી અને બધી ઉમેરી દઈશું. એટલે ઉમેરશું એટલે ગરમમાં ઉમેરશું એટલે એની રીતે જ જુદી પડી જશે. ઢોકળી ઉમેર્યા બાદ થોડુંક આવી રીતે હલાવી નાખવાનું, જેથી એકાબીજીને ઢોકળી ચોંટી ગઈ હોય તો બધી અલગ પડી જાય. અને ત્યારબાદ 2 સીટી થવા દેવાની. તો ચાલો, આપણી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. તો બધા જમવા ચાલો. જે ભોળાનાથ, જય દસના. VVRJ GOSWAMI channel subscribe કરો, લાઈક કરો. અને હું રંજન ગોસ્વામી, મારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો.